આજે જે હું લાવ્યો છું તમારા માટે સ્પેશિયલ કોન્સેપ્ટ છે બ્લાઉઝ પીસમાં, બ્લાઉઝ રેડીમેડ બ્લાઉઝમાં જે રેન્જ ચાલુ થાય છે અમારી પાસે 65થી, ત્યાંમાં તમને હું બતાવવા માંગુ છું નવા નવા કોન્સેપ્ટ, નવી નવી ડિઝાઇનો. આ જો હેન્ડવર્ક કોન્સેપ્ટમાં છે, અત્યારે બહુ ડિમાન્ડ છે આની. મહારાષ્ટ્ર, ગુજરાત બધી જગ્યાએ આ વસ્તુ બહુ ચાલે છે. પૂરો હેન્ડવર્ક કોન્સેપ્ટ છે, હાથનું કામ છે. આ જે બ્લાઉઝ છે દરેક સાડી ઉપર ચાલી શકે છે, કેમ કે આમાં આબલા વર્ક છે ને ડિફરન્ટ ડિફરન્ટ કલર કોમ્બિનેશન છે. કોઈ પણ કલરની સાડી છે, પિંક હોય છે, ગ્રીન હોય છે, યલો હોય, કોઈ બ્લુ હોય, કોઈ પણ સાડી ઉપર આ પીસ ચાલી શકે છે તમારે. ને પછી પણ આમાં સાઇઝનો તમારે અલ્ટર કરવો હોય તો આમાં સાઈડમાં માર્જિન કાપી જ રહીએ છીએ. આમાં એક આ બાંધણી કોન્સેપ્ટનો, બાંધણી કોન્સેપ્ટ પણ બધી જગ્યાએ ચાલે છે અને બંદેજનો સ્પેશિયલ છે. કોઈ પણ સાડી ઉપર બંદેજ ચાલે છે. આ મિરર કામ સાથે ફેન્સી ડિઝાઇન છે ના પાછળની બેકની ડિઝાઇન પણ બહુ સારી કોન્સેપ્ટ છે. બેક બહુ સારી ડિઝાઇન છે. જો બેકમાં પણ એકદમ ફેન્સી. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ અજીત ઝોનથી આજે સ્વાગત કરું છું તમારું અમારા ચેનલમાં. આજે જે હું લાવ્યો છું તમારા માટે સ્પેશિયલ કોન્સેપ્ટ છે બ્લાઉઝ પીસમાં, બ્લાઉઝ રેડીમેડ બ્લાઉઝમાં જે રેન્જ ચાલુ થાય છે અમારી પાસે 65થી, ત્યાંમાં તમને હું બતાવવા માંગુ છું નવા નવા કોન્સેપ્ટ, નવી નવી ડિઝાઇનો. કેમ કે અત્યારે જે છે કોઈ પણ સાડી હોય એક જ કોન્સેપ્ટનો બ્લાઉઝ ત્યાંમાં ચાલી શકે એવો છે. જેમ આ બ્લાઉઝ થઈ ગયો આપણે સિલ્વર કલરનો, ગોલ્ડન કલરનો, તે બ્લાઉઝ હરેક વસ્તુ હરેક સાડી ઉપર ચાલે છે એવો કોન્સેપ્ટ છે. તો અમારી પાસે રેન્જ જે છે 65થી રેન્જ ચાલુ થઈ ગઈ છે. મિરર વર્ક છે, જરી વર્ક છે, આબલા વર્ક છે, જે ટાઈપનું વર્ક જોઈએ, મોતી વર્ક છે, જે વર્ક જોઈએ તમને તે વર્ક મળશે. 65થી રેન્જ ચાલુ થઈ ગઈ છે અમારી પાસે. ડિફરન્ટ ડિફરન્ટ નવા નવા કોન્સેપ્ટ છે. બ્લાઉઝ રેડીમેડ બ્લાઉઝના સાથે બ્લાઉઝ પીસ પણ છે. સિંગલ સિંગલ જે બ્લાઉઝ પીસનો બંડલ આવે છે, બંડલ પણ છે બ્લાઉઝ પીસમાં. તો જોઈ શકો છો તમે, અમારી પાસે 65થી રેન્જ ચાલુ થઈ ગઈ છે. આ જો હેન્ડવર્ક કોન્સેપ્ટમાં છે, અત્યારે બહુ ડિમાન્ડ છે આની. મહારાષ્ટ્ર, ગુજરાત બધી જગ્યાએ આ વસ્તુ બહુ ચાલે છે. પૂરો હેન્ડવર્ક કોન્સેપ્ટ છે, હાથનું કામ છે. અને સાઇઝની વાત કરું તો આમાં માર્જિન બેઝ છે, એટલે તમે જે સાઇઝ તમારે કરવી હોય તો કરી શકો છો. XXL સુધી આરામથી સાઇઝ થઈ જશે. અને 65થી રેન્જ ચાલુ થઈ ગઈ છે અમારી પાસે. જો તમે આ ફેન્સી જે બેક સાઈડની ડિઝાઇનો આવશે, આ પણ ફેન્સી ડિઝાઇનો આવશે. આ જો તમે, આમાં પણ આખો વર્ક રહેશે. તો આવી રીતેની ઘણી બધી ડિઝાઇનો, ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ છે અમારી પાસે. એક આ વર્ક છે, આ બ્લાઉઝ છે, આ દરેક સાડી ઉપર ચાલે. આ જે બ્લાઉઝ છે દરેક સાડી ઉપર ચાલી શકે છે, કેમ કે આમાં આબલા વર્ક છે ને ડિફરન્ટ ડિફરન્ટ કલર કોમ્બિનેશન છે. કોઈ પણ કલરની સાડી છે, પિંક હોય છે, ગ્રીન હોય છે, યલો હોય, કોઈ બ્લુ હોય, કોઈ પણ સાડી ઉપર આ પીસ ચાલી શકે છે તમારે. આ રેડી ટુ વિયર છે. એટલે આજે લઈ જાઓ, પાછળની આ જો બેક સાઈડની ડિઝાઇન જુઓ તમે, ડિઝાઇનો પણ છે આમાં. તો આજે લઈ જાઓ, તરત જ પહેરી શકો છો. ને પછી પણ આમાં સાઇઝનો તમારે અલ્ટર કરવો હોય તો આમાં સાઈડમાં માર્જિન કાપી જ રહીએ છીએ આમાં. તો એટલે તમે ઓછો કરી શકો છો ફિટિંગમાં ને વધારી બી શકો છો ફિટિંગમાં. આ ટાઈપનો કોન્સેપ્ટ છે આ. એક આ બાંધણી કોન્સેપ્ટનો, બાંધણી કોન્સેપ્ટ પણ બધી જગ્યાએ ચાલે છે અને બંદેજનો સ્પેશિયલ છે. કોઈ પણ સાડી ઉપર બંદેજ ચાલે છે. રેડ, ગ્રીન, બ્લુ, યલો જે પણ સાડી હોય તેના ઉપર આ કોન્સેપ્ટ થઈ જશે કે આ બાંધણી છે, બાંધણી દરેક પર ચાલે છે. એટલે આ વસ્તુ જો તમે, એકદમ સારો કોન્સેપ્ટ છે. ને આમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ કલર આવશે. હજી કલર ઘણા બધા છે. એક આ કોટન પેટર્ન જુઓ તમે, આમાં લોંગ સ્લીવ પણ એક્સ્ટ્રા રહેશે. આ શોર્ટ સ્લીવનો છે, લોંગ સ્લીવ પણ એક્સ્ટ્રા રહેશે. આ ગોલ્ડન કલરમાં છે, એટલે આ બી દરેક સાડી ઉપર ચાલી શકે છે એવો પેટર્ન છે આ. ને આમાં સ્લીવની વાત કરું તો આ જુઓ તમે, એક્સ્ટ્રા સ્લીવ સાથે રહેશે આમાં. આ એક્સ્ટ્રા સ્લીવ છે જે તમને આરામથી સ્ટીચ કરાવીને યુઝ કરી શકો છો તો, ને સાઇઝ પણ તમે કમ જ્યાદા કરી શકો છો આમાં. એટલે પ્રોપર સાઇઝ જે તમને જોઈએ તે મળી જશે, તે બની જશે આમાં. આ ટાઈપના ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ રહે છે. એક આ જો મિરર કામ સાથે, આ મિરર કામ સાથે ફેન્સી ડિઝાઇન છે. ના પાછળની બેકની ડિઝાઇન પણ બહુ સારી કોન્સેપ્ટ છે. બેક બહુ સારી ડિઝાઇન છે. જો બેકમાં પણ એકદમ ફેન્સી ડિઝાઇન છે. તો આ રીતના ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ છે જે તમને અજીત ઝોન કંપનીમાં મળશે. આ જો એક પેટર્ન ફૂલ વર્ક છે, આખામાં વર્ક રહેશે, જોઈ શકો તમે. ને બેકમાં આવી ડિઝાઇન રહેશે ડીપ નેકની. આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ છે, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ જે છે તમને મળશે. આના સિવાય વાત કરું હું તમને તો બતાવું, અમારી પાસે dress material, કુર્તી, સાડી, lehenga, gown, crop top, nightwear, kids wear, undergarment, all items જે વુમન્સને લાગતી તમામ વસ્તુ જે છે એક જ છત નીચે હોલસેલ ભાવમાં તમને મળશે. સૌથી મોટી વાત છે, હોલસેલ ભાવે એક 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 બે બે સેટ તમે લઈ શકો છો. સેટ ટુ સેટ તમારે લેવાનો છે, તો હોલસેલ ભાવે તમને દરેક વસ્તુઓ, બધી વસ્તુ તમને અહીંયા મળવાની છે. આ જો તમે કોન્સેપ્ટ, તમે ફેન્સી હેવી બ્લાઉઝમાં ફેન્સી નેટ આપેલી છે આખામાં, ફેન્સી કોન્સેપ્ટ છે, એકદમ સારો કોન્સેપ્ટ છે. જુઓ તમે, ને પાછળની ડિઝાઇન પણ એકદમ ફેન્સી ડિઝાઇન છે ને ફેન્સી આ જીપ છે આમાં, જોઈ શકો છો, જીપવાળા પેટર્નમાં છે. તો આવા ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, નવા નવા પેટર્ન છે. એક આ જો આખા ફૂલ વર્કમાં અત્યારે બહુ ડિમાન્ડ છે સાઉથમાં, ગુજરાતમાં, બધી જગ્યા, કેમ કે લગ્ન પ્રસંગમાં આ વસ્તુની ડિમાન્ડ બહુ છે. એકદમ ફેન્સી બ્લાઉઝ થઈ ગયો છે આ. ફેન્સી આમાં ડીપ નેક છે ને સ્લીવ પણ આની એક્સ્ટ્રા છે, 3/4 સ્લીવ છે આની. બહુ સારી પેટર્ન ચાલે છે ને આમાં કલર પણ આવશે, કલર કોમ્બિનેશન રહેશે, કલરના સેટ સાથે મળશે તમને. પૂરામાં વર્ક છે. લગ્ન પ્રસંગમાં અત્યારે ડિમાન્ડ બહુ છે આની. એક આ જો ફેન્સી ફ્રીલમાં આ ફેન્સી સ્લીવ જોવો આની તમે, આ ડિફરન્ટ લુકમાં થઈ ગયો છે, બહુ સારો પેટર્ન છે આ પણ, એકદમ ડિફરન્ટ લુકમાં. ને ફેન્સી ઇંગ્લિશ કલર રહેશે બધામાં, જે કલર કોમ્બિનેશન જે છે ઇંગ્લિશ કલરનો કોન્સેપ્ટ રહેશે. બહુ સારા સારા કોન્સેપ્ટ છે, જોઈ શકો છો. ફૂલ વર્કમાં ઇનર કમ્પ્લીટ છે, સાઇઝ કમ્પ્લીટ છે, કોઈ રીતની ફરિયાદ નહીં આવે તમારે આમાં. તો આને સિવાય એક આ કોન્સેપ્ટ જો પ્યોર કોટનમાં છે, એકદમ સોબર ટેસ્ટમાં, સોબરમાં કોટન છે, પર આમાં જે સ્લીવ છે ફૂલ સ્લીવ છે ને કટવર્કની સ્લીવ છે, કટવર્કની ફૂલ સ્લીવ સાથે ને ફેન્સી ડિઝાઇન. કેમ કે અમુક લોકો અત્યારે ફેશનમાં છે આ પણ કે વધારે મોટા બટનમાં જે છે સ્ટાઇલમાં જોઈ શકો છો તમે. એક આ પેટર્ન છે, આ પણ સારો રીતેનો પેટર્ન છે. આમાં ફૂલ સ્લીવ છે, આ કપલિંગ સ્ટાઇલની ડિઝાઇન છે, આમાં જોઈ શકો છો તમે 3/4માં. તો આવી રીતેના નવા નવા કોન્સેપ્ટ છે, ઘણી બધી ડિઝાઇનો છે, ઘણા બધા કોન્સેપ્ટ છે દોસ્તો. આવી રીતેના ઘણા બધા નવા નવા ડિજિટલ પ્રિન્ટમાં છે, ફેન્સી બ્લાઉઝ છે, ઘણા બધા કોન્સેપ્ટ તમને મળશે અહીંયા જોવા માટે. દરેક દિવસે નવો કાંઈ મળશે તમને ડિઝાઇનો. તો દોસ્તો, આવી રીતના નવા કોન્સેપ્ટ માટે, નવી વેરાયટી માટે અજીત ઝોન ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો અને બિઝનેસને લાગતી તમામ માહિતી તમે લઈ શકો છો. ઇન્ડિયાને બહાર પણ ક્યાં પણ તમને માલ જોઈએ ત્યાં સુધી માલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે. તો દોસ્તો, દેર નહીં કરતા Ajit Zone channel like subscribe કરો અને જુડો અમારી કંપનીથી બિઝનેસ માટે. બિઝનેસ માટે તમને બધી વસ્તુઓ મળશે અહીંયા. તો મળીએ નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.